બનાસકોઠાના ઓ પંખેડા.
તાપનું પોણી નેઠ પાય હો, નેઠ નેઠ પી રહ્યા એડા એ બધા માં તો. હડો હવે તો એડા પાઈ રહ્યા છે.
ઓ ઝટકુબા, આજે ગયા તા?
હા ભોલુભા, આ પોણી વાળ્યું હતું ને તો પોણી વાળવા ગયેલો હતો એડામ.
હા,
હા હવ પી રહ્યા એડા હો આપણે.
એવું પાઈ રે છે. અમાર તો બોર વાળા મોન લાગે, આખો દાડો ઢાળિયા ખોરા ખોરા કરી હતી. આમ ઢાળિયો ના કરે તો પાણી જ નહીં હાલતા.
એવું છે એમ?
ઓય,
અરે પણ ઢાળિયા તો ખોરવા પડે જ તણે, ઢાળિયા ખોર્યા વગર તો કોઈ પોણી થોડુંક હાલે.
એટલે પણ આખો દાડો તો ના ખોરો, ના તો આખો દાડો ખોર ખોર કરો ને પાણી મું ના હાલે. એમાં ને
એ પણ ઢાળિયા ખોરવા પડે, એને આપણે કોઈ મફત તો નહીં આવતું કે એને બિલ હેડે હડાડા ને ઢાળિયો ખોરેલો તો આપણે ફાયદો, આપણે હેરાન ના થવું પડે, સમજ્યા વાત ને?
એ તો વાત સાચી, પણ આ તો આખો દાડો ખોરા ખોરા કરી.
ઢાળિયા ઢાળિયા ઢાળિયાની રોમીણો છું બધે. તમારે તો પણ પાઇપ નહીં ઠેઠો સુધી.
પાઇપ છે પણ થોડો ખેતરનો ખૂણો પડે છે ને એટલે પાણી નહીં જાતું, એટલે એ કામ ઢાળ્યો છે.
હા,
એટલે
ઓહો, વાવેતર શું શું કર્યું?
અમારે તો એડા છે અને કપાસ છે.
હા, એડા કપા દો છે એમ.
હવ કપા તો હવે પટી ગયો છે, એટલે હવે એમાં કોક બીજું કોક વાવવું છે હવે.
હા, હું એ એડા પાવા જતો, વરસાદ પડીને આ જમીન ટીપાઈ ગઈ હતી કે લાવો થોડાક એડા ફોરા ફોરા પાઈ નાખું, તો બે પાણી ભેગા થઈ જતો, એડા તો હું ખરવા માંડી કે એટલે એડા કીધું પાઈ નાખ્યા ફરા.
હવે ખરા.
ને તો હમણાં આવો વકણ બેહા ઘડીક વાર.
સારું, થોડી વાર.
આ તો હેલો છે. અમે ઘેર જઈને શું કરશો તમે અત્યારે?
ના ના, તાર હાલ તો શું કામ હોય?
તમારે તો અમે પાછું કોમે શું હોય?
ના ના, અમારે તો કોઈ નહીં, આખો દાડો રખડ જ છે.
તમે બેહો હોય કન લે.
તમે બેસી
નહીં
તાપ તો કેવો પડે છે ને,
તાપ તો છે જ, આ તાપનું તોય પાણી વાળી ના પડ્યું ગયું,
તાપનું વળી વાળો જવા દો છે. બોર વાળાને ના કહો વહેલું હાલે પાણી.
પણ જમ આવતું એમ આવે કે
બોર વાળાને ત્રીજો ભાગ વસૂલ કરવાનો હોય, થોડો કઈ ના હોય તો રેટું મેં દેવાનું.
એટલે રેઠું મેકાતું છે, તમે બધે રેઠું જ મેકતા હશો તો
હવે અમે રેટું જ મેં દે, હાલું તો હાલે ને કોઈ નહીં. આપણે જો હારા બાળીશ એક નહીં તો પેલો નહીં પેલો.
બધે એમ ના કરાય, કોકનું સારું રાખવું પડે. હાવ એમને એવું ના કરે જવરાય બધે, પછી થોડુંક વિચારવું પડે હો, આપણે હાવખે એવું ના કરાય.
હારું હળો, તમે કહો તો થોડો વિચાર છે. તમારે કોનું પાણી આવે?
મારે તો ગબરું ભાનું આવે પોણી.
એ તો ટાઈમસર પાણી હાલતા છે ને
હા, મારે તો ટાઈમ છે, પણ એ મને ધ્યાન ઢાળીઓ ખોરવા નહીં, એટલે હું ઢાળીઓ ખોરી જ નાખું છું મારે.
એવું
હા, ઢાળીઓ ખોરીને કમ્પ્લીટ જ રાખું, એટલે મારે પોણી જ્યાં વાળવું ને તાણ વાળી ગયું ફટ દઈને કઈ.
તો તમારે તો સારું,
મારે તો સારું હશે, આપણે તો પોણી ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે, આપણે પોણીની કોઈ રકઝક જ નહીં બધું.
તો બધું સારું થતું છે ને. તો અમારે પેલા પરખાનું પાણી ટાઈમસર તો હાલતો જ નહીં ભાઈ, ચો ટાળે ખરાની વાત જ રહી.
પણ તમે મજૂરી કરવી પડે તો આફુતરો બોરવાળો જોવે ને તો એ આફુતરો પોણી તમને પહેલથી આલી દે, તમારી મજૂરી જોઈને આલી દે.
મો ખેતરમાં કોક હોય તો ઈ હાલે એમને પાણી, ને એમને વાડી વાડીને એને બિલ આવે, કોઈ મફત તો નહીં હેડતો બોરે એને.
હા, મફત તો નહીં હતું, પણ એ લોકો પાણી હમી રીતે આલે તો અમે હમી રીતે મજૂરી કરીએ, એમની ચેરી મજૂરી કરો કહો તમે.
થોડુંક મથવું પડે, હાવ એવું ના કરાય પછી.
હવે વિકુપાન કહો તો મને થોડું પાણી આલી.
વિકુભાઈ બોરનું પાણી લાવવું તમારે?
હવે એક વીઘા જેવું પાણી એ બોરે પીવું છે એટલે એટલું પાઈએ એમ.
એટલે એના બોરે વાળો એના કરતી પછી જોથી તમે વાડે જોશો ને એનું ને એનું વાડે જોઈએ, એને નહીં વાળવું ખોટું.
તેમ વિકુપાન મેળ નહીં આવે અમારે
ના, એ તમને નહીં મેળ આવે ગતું.
એવું
વિકુભાનું બોરનું પાણી તો એને કેટલું પીત છે, ચોથી તમને પાણી આવી કો.
તો સારું હડો તાણી એમ બોરેથી લાવીશ.
એટલે તમે જો પાવો છો ને એ પાય જો.
સારું હડો તા.
હો,
હારું સારું ઝાટકવા તાણ અમે હવે ઘરે જઈએ.
ઘેર જાવ છે એમ?
હવે ખાવું છે ક્યાં જઈએ.
એટલે બારો કોકનો ફોન આવ્યો થોડી વાર.
તમે આવ્યો
એટલે આ કાળિયાનો ફોન આવ્યો છે.
તાળિયાન શું આખો દાડો રોમેણ હોય છે
એ કોક કાડા કોકને હોબા આવ્યો છે, તાણી ફોન કર્યો છે, નકર એમને ફોન ના કરે.
એવું જ લાગે છે.
હેલો,
હા બોલો કાળુભા.
જય માતાજી. શું કરો ઝટકુભા?
કશું નહીં, આ બેઠા હતા ભોલુભાઈ બે જણા.
બેઠા છે એમ?
હોવે.
એવું એમ?
હા હા. હલો, ચમ કાળું બોલતો બંધ થઈ ગયો?
હો. અરે થોડી મેડમ થઈ ગઈ હતી ઝટકુભા.
મેટર થઈ ગઈ છે એમ? એ તો અમને ખબર પડી ગઈ હતી, તમે કોકને હોબાયો હોય ને તાણી જ તમે ફોન કરો, ફોન બંધ ના કરો એમ તો.
હા, હજી બૈરા હજી લાલ ગુમ થઈ ગયા, શું કરો છો?
હજુ પણ લાલ ગુમ થઈ રહ્યા છે એમ?
હા.
એ વાત કને મારા તમે તે લાલ ગુમ થઈ રહ્યા છો?
હા, પેલા નહીં બોરવાળા,
હા.
કિયા બોરવાડા?
આ પેલા ને મારા બેટા સીધા ભાગે પાણી આવે અને ઉપર જાપ કરે, ત્યાં ઝાડિયાના કરતા ઓમ છે ત્યાં છે તે તમે કે પાણી જ નહીં આલે મંકી.
કિયા? હા. એટલે તમારે તો રોમેણ જ ના મટી હોય, જાણ હોય ત્યાં ઢાળિયાની રોમેણ તમારે હોય.
એ જાણી કીધું તમે પાઇપલાઇન લગાઈ દો, એટલે કે આપણે આ પાણી જે બગડે ને એના બગડે, કોઈના ખેતરમાં ના જાય, કોઈના ઠપકો ના આવે, તો મારે માનતા જ નહીં, શું કરવાનું કહો?
હા હા હા, એવું છે એમ?
હા,
હા
એટલે હવે સમાધાન કરવાનું છે ને
હા,
એટલે.
સમાધાન કરવું છે એમ?
હા, હેલો,
હા,
કેમ બોલતા નહીં
તે બોલ્યો જ ખરી, બોલો હવે.
તમે? કોઈક લોસામ લાગો એવું લાગે મને.
આમી શું લેવા લોસામાં હોય ભાઈ, અમારે કશું લોસો છે નહીં, અમારે તો અસલ હાલ તરત એડા પાઈને આયા અમે તરત જ.
એવું એમ?
હા,
કેમ હતું કોણે
અમારે તો એડાવાળામાં હતું,
ઊંઝાળા નેસાડા?
ન્યાસાળામાં
એવું હતું. અમારે પેલા અમારા બાજુની મારે એમ જ વાળા હતું પાણી, એટલે પોતે ઉભો ને એમાં.
હોય. હા,
હેલો.
હા.
હા, વિકુભા બેન, થોડું મેડમ થઈ ગયું ને?
હા હા.
એટલે તમે ક્યાં પણ હો?
હું ઠેઠ પેલા આપણે કુંડી વાળું ખેતર નહીં રહ્યું?
હા.
ઈકણ છે, ભોલુભાઈ બે જણા બેઠા છે એ.
હા, તો હું એકણ આવું.
એ હારોડો આવો.
એ હારું.
એ આ ઢાળિયા ના ખોર એટલે આવું તમારે એવું જ છે, વરાગજો તમે.
સારું, મારે તો મારે હું તો આવી ખરા ભાગ ઉપર આવતો હતો.
ભાગવામાં ને ભાગવામાં કઈક ભાઈ પેલા થઈ ગયા લે. મલકતા ને મલકતા આયા છે આ તો.
હા, આ બેન તો મજા છે ને.
તે અમારે તો મજા જ હોય ને, અમારે શું લેવા ટેન્શન હોય.
અમારે તો મજા જ.
આપણે ક્યાં સોય સોય ઉભા છે જો કે લેબડાના.
એ તમે ફોન કર્યો એટલે ઉભા રહ્યા, અમે હવે હેડતા જ હતા બે જણા તરત જ.
એવું એમ?
હા.
અને આપણે પેલા વિકુબાન તમે કોઈ સમજાઈ કે યાર.
શું સમજાઈ દઉં?
આ પાણી ધારી હાલતા નહીં, આ ઘાસ બધું મારે સુકાઈ ગયું હોય.
એવું છે?
હા.
શું માથાકૂટ, શેની માથાકૂટ હતી તે?
આ પાણી ને પેલા બીજા બધું સુકાઈ ગયું, પછી શું કરવાનું બધું?
પોણી નહીં હાલતા?
હમ.
બાર હું ફોન કરી જોઉં.
કરજો ફોન. એ રહ્યા ફોનમાં પા હમું ન બોલે પાછા એ રહ્યા. દોઢેનું ઘર છે પાછું.
એટલે દોઢાઈને ઘર સીધા તમે.
હું વળી ઈંચી ગયો લોકો.
હા, ભીખુભા નંબર એ કેટલે ગયો? આ રહ્યો જડ્યો. હલો,
હા બોલો.
એટલે વિકુભા,
હા બોલો.
કાલે કોઈને હોબડાયો હતો તમે?
ઓવે,
હોબડાયો હતો એમ?
ઓવે.
આજ માર જોડે આવ્યો છે એ.
એ તમારા જોડે આવે છે?
ઓવે.
શું કહે છે?
કે પોણી હાલતા નહીં કે કાલ તો કે કણ ઢાળિયો મુખ થોડોક ખોર્યો હતો ને બીજો બાજી તો કે પસ ખોરી નાખો એમને એમ કે ના ખોર્યો ને તો કે કાલ તો મને તો માર્યો કોઈ.
તો કે તાર જે થાતું હોય કરી લે, તું જે તારા જે તોડી લેવું તોડી લે, જો હુરું ફોટું પાડવું એ પાડી લે ને આવું પણ કહેતો હતો, બરોબર?
હા.
હા, મેં એને કીધું કે તું જો પેલા જેઠો કમ્પ્લેટ આપણે નેક ખોરી દે કમ્પ્લેટ.
હા.
આખી નેક, અને પછી હું તને પોણી ચાલુ કરું. આ તો હજુ લગીર બે પાવડા માર્યા, ચાર પાવડા મારે તો વળી કહે કે તું પોણી ચાલુ કર દે. એવી પોણી ચાલુ થાય?
ના થાય ના.
તાન તો પછી હું ઈ કરી ને એટલે કી તારાથી જે પોટું પાડવું પાડ લે, તાર જે થાવું એ કરી લે. હોમું બોલે મારો ઓળશ્યો. એક તો પોણી આલો તો હોમું બોલે પાવ.
ઓ.
કારણ કે મારે જેટો ના ખોરવાનો હોય ને કે પેલો નેક ના ખોરવાની હોય, એ તો ગબરુપા ખોરવાની હોય. એટલે આ ગબરુપા ના પોણી વળે એટલે ગબરુપા ખોરી, તારા પોણી વળે.
ના ખોરવી પડે?
ખોરવી પડે, ખોરવી પડે.
તાર તો પછી એ પાછા વધારે બોલતો પછી થોડો હોબળાયો.
એવું કર્યું છે એમ? એટલે અત્યારે હોય કણ આવ્યો છે કે ફોન કરો એ કણ? હું કીધું લાવો તમે ફોન કરી દઉં.
એટલે એને કી જા જા ના કાલ તો લગી ઉકાવ, આજ તો બધાને વચ્ચે પણ હોબળાઈ નાખ્યો.
ના હોબળા બો કોઈ નહીં બાપડા, નવા પેલું કરી નાખો ને પોણી આલો, બધું હુકાઈ જતું છે યાર. નહીં પછી
એટલે હું કઈ જાય તો પછી ના ખબર પડે કે આપણે ઝઘડો કરશે તો આપણું નુકસાન આવશે.
ખબર હોત તો ઈરા પેલું ના કરો જ નહીં.
એ ના ચાલે પણ એમ કે ખબર ના પડે કે જો હું એ ઝઘડો કરે ધીરા પાણીમાં નહીં આવે તો મારા ઘાસ બધું ઉકાઈ જાય, તો મારા ઢોરો હું ખાઈ.
હારું તો શું કરો હવે, સમાધાન કરી નાખો ના હોય તો.
સમાધાન બમાધાન ના થાય કોઈ હોય કાંઈ.
એવું એમ?
હા
એ હારું હડો.
એ હારું.
શું કીધું એને?
એ જો કાળુભા સમાધાન કરવાની ના પાડે છે ચોખ્ખી છટ.
એટલે શું કારણ તો એનું કોક તો હશે ને. તો હું એમ કોઈ બોલ્યો, કોઈ આડો કોઈ કીધું.
હવે કાલે કેમ હીરા એમ કહેતા હતા કે ફોનમાં મને કાલે જબ્બર બોલ્યા છે આખરી.
પછી એને પેલા ડાયરી શું કીધું ખબર હે?
હમ.
કે ઢાળે તને કે ઢાળે કમ્પ્લીટ ખોરે.
હા,
આમ ફોન કર્યો તો કે પેલો ગબરુવાળો કે તમે ખોરો. હવે ગબરુવાળો ઢાળે હું શી ખોરું?
એટલે તમારે પોણી વાળાનું તમારે જ ખોરવો પડે કે એ ગબરું શું લેવા ખોરે?
પણ ગબરુને પેલા દાડે પેલું કરીને ગયો હતો કે હું ખોરું છું, આમ છે ને તેમ છે ને તમે ખોરો એ બધું.
એવું એમ?
હા,
હા તારી હાપના ઘેર છે નોળિયા ભેગા થયા.
આવો ના ગબરુભા,
હવે કેમ હાપના ઘેર નોળિયા ભેગા થયા છે?
નોળિયા વકણા નોળિયા આવી ગયા છે.
કેમ?
તમે જો ભૂલા પડ્યા હોય.
હું તો અમારે હું કે બોરેથી આવતો હતો તે.
એવું એમ?
હા.
સારું કર્યું.
આપડે આજ એડા વાળું બધું પી રહ્યું હોય, એડા એડા બધા પી રહ્યા છે.
સારું સારું. પણ તે મારા ભાઈ કેમ ભૂલા પડ્યા છે?
એ એને કોઈક ઢાળીયો ખોર્યો નહીં તે પેલા વિકુભાનો કોક ઉબળાયા છે, તાર વકણ આયા છે.
આ જાન જાન બધું મારે જ ખાતો ફરે છે બધું.
એ હુળ આવી ગયા, હુળ
પણ શું કરાય, એવું કરો છો તાણી વોશ ના હોય ને તો ભાઈ લડો ના,
જબર માર્યા કાલ પેલું છે એ ઊંધો નાખી ફરી વળ્યા.
વોશ ના ને લડવા ના જવાય.
હું લડવા લઈ ગયો હીરા એ મને બે ત્રણ થાપો છોડી, આ પછી હું પાછી થઈ એમ.
હું તમને જોઈ કેટલી વખત જોયા છે તમે ફોનમાં ઓહો કેટલા ઘોઘડા કરીને વાતો કરતા હોય છો.
ખોટી વાત.
ખોટી વાત નહીં, હું કાલ નિહાળતો હતો મારી બે કપાસ જોતો હતો ને તાણી તમે ઓહો કેવી કેટલા ઘોઘડા કાઢી કરીને બોલતા હતા.
તે તો બોલવું પણ ભણી ના આવે બધું કેવું પડે. બોરે તો ગમે તો લાકડી લઈને તો ધોકા લઈને તો.
બધાની એવું કરે ને બધાય મારે. પછી ભાઈ તમે એવું કરો મારો અમે ભાઈ મુએ મારું પાહો.
એ સાચી વાત. એ તો આપણે ઝાટકો બંધ કહી દે ને.
હવે ઝાટકું બાહુ કરવાનું છે, બધા ભેગા કર્યા છે
એટલે હવે સમાધાન કરવાનું કી છે યાર.
તો એકણ ઉભે ઉભે સમાધાન થાય
ના થાય વખત ઉભે ઉભે.
તો હડો ઈકણ
જો તમે આવશો ઈ કણ લેવડો કે બધા તમારે કેવું છે લેવડો તે આપણે બધા જઈએ.
તાણી મારે થોડું ઘણું કેવું છે ઈવાને.
હું હાલ તરફ ફોન તો કર્યો હતો પણ મારે કેવું તું મોન્યા નહીં ગતું.
લેડો તે આપણે એક કામ કરો, વન નહીં લઈ જાઓ, આ કાઢિયાને આપણે નહીં લઈ જાઓ ને કીધો પાછો ફેરથી ભમાવશે મને.
ના શું આવતો.
કાલ તો માર્યો છે ને પાછો આજ ફેરથી મારશે ભારતે પેલા જ વધારે પેલા થાય.
ના માને અભિષેક મોય ને મોય તો એક વધારતા એના કઈ તમે ત્રણ જણા દો, આ વિકુભાને તમે સમજાવો.
સારું.
એમ કરો હો ને. હા.
પછી તમે આવ કરતા ના બા, ભલે થઈને પા.
એ હા.
હડો. એટલે મને ખાવાની ખબર પડતી ને આ ચોલ હેડ્યો પેલા વિકુભા હમણાં ગબરુનો ગોટો વાળી મેં દેવાની છે.
મારું ઉડશું હીરા આવી તો શી સમાધાન કરવા, પણ હવે શું કરું? સમાધાન હવે કરવું છે કે નહીં કરવું? આમ તો સમાધાન તો કરવું જ પડશે, કેમ કે શેઢા પાડોશી છે ને મારું ઉડશું બધી વસ્તી મેણા મારશે મારા ઉપર કે તમે પોણી નહીં હાલતા, પોણી નહીં હાલતા, પોણી નહીં હાલતા. પણ હવે શું કરું? હવે એને કર્યું છે એવું એટલે પોણી જે રીત ના હાલું. હવે ઢાળીઓ વ્યવસ્થિત ખોરી નાખે તો કમ્પ્લીટ પોણી આવે, અને પોણી આવે ને તો મસ્ત ટાઈમસર પીએ રે અને બધું પટી જાય. અને મારું જે ખોર તો બોર તો છે ને એને વળી કે હુહરું પાણી દોડતું પાણી આવી જાય એવી રીતે આવતું છે. આળામ કોકના ખેતરમાં તૂટીને જે નેક ઉભરાઈને જતું રહે પાણી તો કોક ના આપણે કોક ના બોલે, કેમ કે કોઈ ગહારો ના બેઠા હો. એટલા માટે હવે શું કરું? મારું છે પાણી તો હવે આલવું પડશે ના છૂટકે, ચમ કે મારું શું હવે ઢોરાના નિહાકા મને લાગશે ને ઘાસ બધું બળી જાય તો પછી હું પાણી નહીં વાળો તો પછી લોસા થાય બધા, પાણી આલવું જ પડશે મારે. હડો એને આબા તો દો પછી વાત, ઈરા આવીને પછી વાત. હા હા.
ગબરું તો લઈને તો હેડો છે, હમણાં આ વિકુભા ને તને ભમાવાળા મેલવાના. બોલું સોચ સમજ કે બાત કરો, ન કે હમારી સટકી તો તુમારી ફટકી પાછી હો રાખવાની.
અરે તો કોઈ વાંકવા રહેતા નહીં, પેલો હમણાં બોલ છે પાછી જાતે પેલા તરત જ હમણાં. એની રીહની ખબર તો છે, પેલા તો ભમાયો છે ને હમણાં અરે માર ખાય તો તો વાંખો ચિયાક ને આ ચિયાક નું બધું રમણ ભમણ થાય પછી ટોપો બોપો વાંકવા રહેતા નહીં ગતું.
અરે તો નહીં વાપરો આજે.
એ આગળ હેડિયા વાળી થઈ જાય બસ, આગેવાન થઈને હેડી જવું છે બધે.
આ ઝાટકુબા ઈરા કોઈ ઈયાન બોર થતો કે ઈરા મોટા થઈ ગયા છે.
મોટા જ નહીં થઈ ગયા પણ પેલા એવું કર્યું છે કે એમાં એને હાબડા આવ્યો છે ને ગીરે હાબડા આવી કુદાડો.
લો અમી છો, અમી અમારે બોર છે, અમને કોઈ મારવા આવે?
તમે પણ તમે કહી દો છો ને ટાઈમ સર કે તમારે હવે પોણી પડશે એટલે ઢાળીઓ ફરી નાખજો રો.
અને એક દાડો પેલા પરખે ઘુમાયા હતા ને તમને તો. અરે પરખે આ ઘુમાવો, પરખાન બા આવે તો હું ભૂગાયાને ઘુમાવું, પરખો છું એનો બા આવે તો ઘુમાઈ નાખું એને.
તે દઈ દાડા તો બેડા રાતા સોર થઈ ગયા હતા.
આ ઊંઘ્યા ભીખુભા.
વિકુભા,
એ ભીખુભા
ઓ વિકુભા,
ઊંઘ્યા છો શું?
બોલો બોલો. એટલે આ થાચ્યો તો થોડો ફોન કરીને ઊંઘ્યો તો. આવો આવો બધા.
એટલે કોમ કરીને થાચા હતા કે પેલા મારીને થાચા છો?
અલ્યા મારી નહીં યાર, આ તો કોમ થોડું આ પૂડા ઉપાડ્યા, ઝાડના પૂડા નેતાળાથી વહેલા આયા તે થોડું થાચ્યો છે.
હા
મુકુલતા ના દોડો તો તમારો ફોન આવ્યો હતો
હું એટલે એ સમાધાન કરવાનું કહેતો હતો.
હા, સમાધાન કરવાનું કહેતા હતા, પણ મેં વિચાર્યું છે તો આમ તો મારે એને પોણી નતું આલું, બરોબર?
હા, હા
પણ એ હવે શેઢા પાડોશી છે, બરોબર?
હા,
અને હવે એના ઢોરાના ન્યાકા મને લાગી ના લાગે.
લાગે લાગે
હે, હું પાણી ના આલું, ઘાસ બળી જાય બધું, તો પછી ઢોરાના ન્યાકા મને લાગી ના લાગે.
લાગે લાગે.
હા, એટલે મેં વિચાર કર્યો કે હડ એના જેવું કોણ થાય હવે, અમે શેઢા પાડોશી ને ખોટી વસ્તી મેણા મારે, એના કરતી પોણી હાલ દેવું સારું.
હા હડો, એ તો હું એ થોડું ઘણું કે અને તમે તાર રાજી થઈને પોણી આલો બપડાને.
ના, પોણી હું હાલ દે એનો વાંધો નહીં, પણ તમારે જો હું તમને કહું એટલું એને કહી દેજો કે જો ટાઈમસર પોણી વળવાનું થાય ને એટલે ટાઈમસર ઢાળીઓ ખોરી નાખવો પડે.
હા,
જેમ કે આપણે તમારે મારા જેવા ખેતરમાં પોણી જાય પેલું ચાલે, જેમ કે કોઈને વાવેતર કરવાનું, કોઈને વાવેતર કરવાનું હોય, કોઈને કોઈ હવે પોણી જાય તો કોઈક આપણને ઠપકો લઈને ના આવે.
ના ના, કોઈના બગાડ ના ના જો કોઈને ઠપકો આવે
હા, અને નેક ખોરેલી હોય તો પોણી હેડ્યું આવે, તો રોકણ પોણી નો થાય ને આવડો ના હોય તો રોકણ ના થાય, તો પોણી હેડ્યું આવે તો કમ્પ્લીટ ટાઈમસર પીએ રે, અને ટાઈમ વધે પોણી એ વધે તો કોઈક બીજાને આલવું હોય તો હાલતે ફાવે આપણને. હા,
ના, એ તો ખરું છે. એ પેલા આપણે વિચારવું પડે. હવે એને એ ભૂલ છે કે ઢાળીઓ તમારે પણ પહેલથી કહી દેવાનું કે હવે ઢાળીઓ ખોરીને રાખજો ભાઈ, પોણી પડી જાય.
એટલે એને હું કીધેલું જ હતું, પણ હવે હીરો કોમમાંથી એનું કોમ ચેવું ઢાઢા પોણી કોમ, હીરો હા ઢાઢું કોમ કરે. એને એવું નહીં કે હું હાલ તરત કરી નાખું, એવું નહીં. હીરો બેહી રે, મોબાઈલ લઈને બેહી રે, બસ મોબાઈલ જ જોવાનું, બીજું કોઈ નહીં કરવાની.
એ તો હવે એની ભૂલ છે કે તો આપણે શું કરવું હવે? હાલ દેવું પોણી, આ મૂલ તો છે તો આપણો ભાઈ કે કોઈ બહારનો તો કોઈ છે નહીં.
ના બહાર તો નહીં, પણ હવે તને શું કરજો, તને હવે હાલ દેવા, તને શું કરજો, ખોટા વસ્તીને વેણા વાપરે એના કરતા હાલ દેવું સારું.
અમાર મન રાખો હવે તને.
હા, તમારું મન રાખશો ભૂલુપા. પણ હવે આ ખલકુડા જમ લઈને આવ્યા છો?
એય, ખલકુડો નહીં કહેવાનું પાછો, આ ગબરું છે ગબરું.
ગબરું?
હા, ગબરું આ ગોમનો છે પાછો, વા રાખવાનો.
કયો ના
માથા ભારે છે પાછો, એટલે માથું જોઈ આ ફાળિયું ચેવડું બાજુ છે.
ગોમના છો? હવે મારું શું, હું તો બીવાઈ ગયો લ્યા, હું તો બીવાઈ ગયો.
તાન પીવાય જવાનું પરમનન્ટ રાખવાનું પાછો, કોને ધમકી ઓછી આલવાની, ને કે ગબરું ને પાછું સટકે ને તો બધાને ઘુમાયા વગર નહીં રહ્યો પાછો.
અલ્યા એ ધમકી નથી હાલતો. હા,
તારા મનમાં કહી દઉં તને પાછું વા રાખજે.
પણ તમે ઘુમાવો એના પેલા હું ઘૂમી લ્યો. હા,
ઈ ઘૂમી ગઈ ને ઈ ઘૂમી અલગ ને પેલું દેવી એ ઘૂમી અલગ પાછું
એટલે તમે ચીર ઘુમાશો પા?
ઘુમાવા ને એટલે આટલા મુભો નહીં પાસે રાજસ્થાનમાં જઈને પડ્યો છે તારા મનમાં પાછો.
ઓ તારી રાજસ્થાન તો ચો પડ્યું, ગુજરાતની બોર્ડર સુધી પકડો તે ઘણું છે.
રાજસ્થાન ગમે તે પડ્યું હોય.
એ હાર હોડો લે, હવે મસ્તી કરવાનું રવા દો. શું કર્યું તમે? પોણી આવી જાઓ ને હવે
આ જો હું જોવા ગઈ કારણ કે તારા બોર છે તું
હા, એ
આપણે સમાધાન કરવા એની વાત કરવું હવે.
પરમન રાખી સમાધાન વાત
અલ્યા ખલકુડા હમણાં ઝાડ પર ચડી જાય તું.
એટલે સડાવી લેજે.
એટલે રવા દો, તમે મસ્તી કર્યા વગર. એને તો મગજ એવું છે જ, તમને ચી ખબર.
અલ્યા તને ખબર નહીં પડતી. આ અલ્યા શું મસ્તી ગાડી ભલા આદમી, હું થોડું આવું છું, તું એ શું આવું કરે છે?
ગબરું કોઈના મસ્તી નથી કરતો.
અલ્યા ગબરું ભા, અલ્યા ગબરું ભા, તમને ગબરું ભા કીધા, પણ આ તો હું થોડું હતો તો તમને
અને જો કઈ નોખા પાડવા ભેગા કરવા આ જો કે અમન પાડવા આયા છી મારા ઉષા
પાળવા નથી યાર. હવે તમે થોડું ખોટું ના લગાડો, આ તો આપડે હતો તો હું તમે શું ખોટું
હાલ લેડો તમે હવે આરી વાત
હવાન પણ ગમે ત્યાં આવે ને
હેડો,
મેલો, એ પડતી
એમ ના કરાય.
તમે મારી વાત સાંભળો, એ તો હું પોણી આલ દે, આપણે કમ્પ્લીટ બધું થઈ ગયું, પોણી આલ દે, બરોબર?
મેલાડો.
પણ તમારે એટલું કહી દેવાનું કે વ્યવસ્થિત બધું કામ કરે, બરોબર?
હારું, તો કહી દેવો તો.
પોણી તો આપણે ના નહીં પાડતા, બરોબર? હા, હારું હેડો તાર. હો એ હારું હેડો, મોબાઈલે પડી ગયો, મસ્તી મન મસ્તી.
હાલ લેડો, હવે પટી ગયું.
તમે તો મારા હારે કર્યું તો સારું કરી, પણ બીજાને હારે ના કરતા આવું પાછા.
હા,
હા હા હા, ખલકુડા
બીજો છે ને માથાનો ધોકો લઈ મંડી પડશે તારે.
જા જા
ખલકુડા જા ખલકુડા.
એટલે.
કમેલે પાછા હમણાં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.